યુપીના ગાઝીપુરમાં જાનની બસ લાઈવ વાયરના કોન્ટ્રાક્ટમાં આવતા તેમાં આગ લાગી હતી, જેમાં સળગી જવાને કારણે ઘણા લોકોના મોત થયા હતા. પછી લોકો આ અકસ્માતનો ભોગ બન્યા છે. અત્યાર સુધી દસથી વધુ લોકોના મરવાની ખબર છે. બસ જાનની હતી અને લગ્ન પ્રસંગમાંથી જાનૈયા લઈને પાછી આવતી હતી, ત્યારે રસ્તામાં મરદ નજીક એક લાઈવ વાયર તેના પર પડ્યો હતો, જેને કારણે આગ લાગતા બસ સળગી ઉઠી હતી અને જાનૈયાઓ પણ સળગવા લાગ્યા હતા. આગ લાગતા બસમાં હાહાકાર મચ્યો હતો. લોકો જીવ બચાવવા બસના દરવાજા તરફ ભાગવા લાગ્યા હતા. ઘણા બારીઓમાંથી પણ કૂદી પડવા લાગ્યા હતા. હાઈ ટેન્શનને વાયરને કારણે બસમાં આગ લાગી ત્યારે તેમાં ત્રીસથી વધુ જાનૈયાઓ હતા, જેમાંના ઘણાના મોત થયા હોવાનું જણાવાઈ રહ્યું છે. સીએમ યોગીએ આ અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું છે. અધિકારીઓને રાહત અને બચાવ કામગીરીમાં ઝડપ લાવવા સૂચના આપવામાં આવી છે. ઘાયલોને હોસ્પિટલમાં મોકલવામાં આવી રહ્યા છે. મહુની હોસ્પિટલોમાં પણ લોકોને મોકલવામાં આવી રહ્યા છે. હાઈ ટેન્શન વાયર અને કરંટ લાગવાના કારણે લોકો દૂરથી બસને સળગતી જોઈ રહ્યા હતા. વીજ વિભાગને કરંટ બંધ કરવા અંગે જાણ કરવામાં આવી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.